પીએમ મોદીના સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતના સૂત્રોનું સુરતમાં પાલન થતું જોવા મળે છે. પોતાને ફિટ રાખવા લોકો વિવિધ જાતના યોગા આસન કરી રહ્યા છે. સાથે જ યોગાને પ્રોત્સાહન આપવા પીએમ મોદીનો આભાર પણ વ્યક્ત કરી રહ્યા હતા. આજની ફાસ્ટ ટ્રેક લાઈફમાં સૌ કોઈ પોતાના લાઈફ સ્ટાઇલ મેન્ટેન કરવામાં વ્યસ્ત થઈ ગયા છે. પીએમ મોદીના સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતના સૂત્રોનું સુરતમાં પાલન થતું જોવા મળી રહ્યું છે. પોતાને ફિટ રાખવા લોકો વિવિધ જાતના યોગા આસન કરી રહ્યા છે. સાથે જ યોગાને પ્રોત્સાહન આપવા પીએમ મોદીનો આભાર પણ વ્યક્ત કરી રહ્યા છે. આજની ફાસ્ટ ટ્રેક લાઈફમાં સૌ કોઈ પોતાના લાઈફ સ્ટાઇલ અને મેન્ટેન કરવામાં વ્યસ્ત થઈ ગયા છે. પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાનો સમય નથી કોઈ પણ પાસે નથી અને જેનાથી લોકો અનેક રોગચાળાનો ભોગ બની રહ્યા છે. જેથી વધતા જતા રોગ રોગથી બચવા માટે surat ખાતે aqua yoga, rhythm yoga, acro yoga, therapeutic yoga, garba, aerial yoga તરફ લોકો આકર્ષિત થઈ રહ્યા છે. આજના યુગમાં લોકો યોગમાં પણ એડવેન્ચર અને થ્રિલ શોધી એરિયલ યોગા વધુ પસંદ કરે છે. તેમાં પણ મહિલાઓ ચક્રાસન, પૂર્ણ ચક્રાસન, ધનુરાસન, મત્સ્યાસન જેવા આસનોની શરીરને સ્વસ્થ અને સારું રહે અને બ્લડ સર્ક્યુલેશન વ્યવસ્થિત રીતે થાય, તે એસિડિટીની સમસ્યાથી રાહત રહે તેવા પ્રયાસ કરી રહ્યા છે.
હું દિશા ઝવેરી, the waves યોગાના ઓનર.
દિશા, અ, કેટલા વર્ષથી યોગા શીખવો છો અને કઈ કયા કયા યોગા આજની જે ફાસ્ટ યુગ છે, જે ફાસ્ટ કલ્ચર ચાલી રહ્યો છે, લોકો અટ્રેક્ટ સૌથી વધારે શેનાથી થઈ રહ્યા છે?
સૌથી વધારે તો જે યોગાની નીતિ ચાલુ થઈ છે, thanks to Modiji, કે એમના કારણે બધા યોગો આજે યોગા આજે ફોલો કરતા થઈ ગયા છે. એકચ્યુઅલી કહેવાય યોગ, પણ થઈ ગયા છે યોગા. તો એના જે રૂટીન છે એના અપગ્રેડેડ લેવલ આવ્યા છે. જેવી રીતે એક્રો યોગા કહેવાય, એરિયલ યોગા કહેવાય, એવી રીતે બધા જે અલગ અલગ લેવલ્સ આવ્યા છે તે આપણે અહીંયા the waves યોગામાં કરાવડાવીએ છીએ, જેના માટે લોકો અહીંયા આવે છે.
આ શું લાગે છે, લોકો સૌથી વધારે શું પસંદ કરે છે?
સૌથી વધારે લોકોને આજકાલ ફન લવિંગ ચેલેન્જીસ હોય તે વધારે ગમે છે, તે વધારે પસંદ કરે છે. જેવી રીતે એરિયલ યોગા છે, ફેબ્રિકની ઉપર હવામાં લટકવાવાળા યોગા, એના માટે બધા લોકો વધારે પસંદ કરે છે.
Bureau report, Janadesh news.